જ્યાં મારી મહાણી મેરડી ના નેજા ફરકે છે સાહેબ હજારો માણાના દુઃખના પિયાલા કરી અને મારી વિક્રમ ભુવાજી ની બેઠી છે દુનિયાના એ સર્જન ડોક્ટર એમ કહી દે કે ભાઈ માણા ચોવીસ કલાક જીવ છે પણ એવાય દુઃખિયાના લઈને મારા વિક્રમ ભૃવાજીની મેલડીના ખોળે નાખી દ્યો ને સાહેબ મારી મહાણીએ મારાને કોઈથી મરવા નથી દીધા વાતો તો ઘણી પડી છે પણ સત્ય અને પુરાવા સાથે આપણે વાત કરવી છે મારા વિક્રમ ભ્રુવાજીનું ભજન કેવું છે

પોતે લોભદાયક છે જેને જગદંબા માં ભગવતી સરસ્વતી એ સારો એવો કંઠ આપ્યો છે નાના મોટા પ્રોગ્રામ કરે ડાયરા કરે આની અંદર પોતાનો જીવન ગુજારો કરે પણ સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટા એ ધનુષ ને જેમ સાહેબ એ તમારી ગરીબાઈ કોઈને મંજૂર નો એમ ક્યારેક તમારી સાવકાના એ ઉપરવાળાને મંજૂર નો હોય આવડા મુકેશભાઈના આંગણે પોતાનો સુખી સંસાર લઈ અને પોતે જીવન ગુજારો કરે છે ਵਾਧ ਗਰਦਾਵਾਰ ਲਾਗੇ ਸਭ ਹੀ ਨੇ ਹਜ਼ਾਰਾਂ ਤਾਰ ਨੂੰ સમય ને વાર ન હોય રમાબેન પોતાના ધીમે ઠાકોર માંદકીય લીધો છે સાથી નો દુખાવો પ્રગટ થયો એટલે જેને પોતાનું અડધું અંગ કહેવાય એવા મુકેશભાઈ ને કીધું સ્વામીનાથ મને સાથી ની અંદર મોજારો થાય છે દુખાવો થાય છે પોતાના પત્ની નું બાવડું થોભીને મુકેશભાઈ એમ કે છે કે આનંદ તને સારા એવા સર્જન પાસે કાયમ માટે વૈદ હોય આનંદ ની જેટલી જેટલી સારી હોસ્પિટલો થી રિપોર્ટ કરાવ્યા દવા દારૂ સાથી દુખાવાની માલમાં ન પડતા ત્યાંથી વડોદરાની ની હોસ્પિટલ કરાયો વડોદરાની સારી સારી હોસ્પિટલ નો પગથિયા ચડી ગયા ઉતરી ગયા પણ સાહેબ કોઈ ભાઈ કોઈ રિપોર્ટ ની માલિકા એમ નથી કે આ બેન ને એ આના હિસાબે દુખાવો મુજારો થાય વર્ષ આમ કરતા કરતા સત્તર સત્તર વર્ષ વાળા ભાઈ છે ક્યાં જવું કોને કેવું છેલ્લે એ બેન પોતે લોકગાયિકા હતા એને ગાવાનું બંધ કરી દીધું શું કામ પોતાનું શરીર એને સાથ નથી શરીરનું જે દિશાનું ભાન ન રહે દવા ખાઈ ખાઈ અને શરીર આખું જજરીત થઈ ગયું એ હથર વર્ષના વાળા વાઈ ગયા છેલ્લે અમદાવાદ ની હોસ્પિટલો ના ગયા આણંદ વડોદરા અમદાવાદ દવા લઈને થાક્યા એટલે કોઈ પણ ભુવાના ચરણ મીડિયા ભોગી જાય એ અહીંયા જ્યોતિષ હારા છે તો બે માણસ ભોગી જાય અરે કોઈ તો એમ કે મેલી વિદ્યા નો એ પાવર થી આ મટી જાય કોઈ એવા તાંત્રિકો પાસે પણ એ ક્યારેક તો બે માણસ ઘર ની અંદર સાના એવા રોઈ લે એક વાર ખૂણાની ની માલમાં ક્યાં જાવ કોને જાવ આપડા દુઃખ નો અંત લાવે કોણ તારો હતર વરાના વણાવાયા દુઃખના દિવસો કાઢ્યા

સાયા ની પાછળ ચડતો હોય ને તડકાની પાછળ સો ટકા સાયો હોય પણ માણસ હિંમત રાખે એના માટે વાત કરતા કરતા જન્માષ્ટમી નો દિવસ આઠમ નો દિવસ આવે છે ગામની ભજન મંડળી

ભાઈ બેન ને શરીર માં મજા નથી રહેતી તબિયત બરોબર નથી ઘણા એમ નથી ગાતા બસ આ તો ખાલી અમારી આરે ભજન સાંભળવા માટે આવ્યા ત્યારે માણસો એટલું બધું દરદ હું છે

એ બેન દીકરી એના પગ પકડી લે અને જો તારા દુઃખ નો પિયાલો કરી નો પી જાય ને તો અમારા ભાલિયા પુરાણા ના ટીબે મહાણી નો બેસી હોય

અને ભુવાજી ના બે ઢીસણ ને પકડીને એટલું કીધું કે દુનિયાની માલિમાં દુખિયા દીકરી ને આવું ના તો મેલની તારી સિવાય કોણ ਤਾਲੀ ਜਿਵਾਇ ਕੋਲ ਸਾਨੀ ਰੱਖਣ મારી આ તારા આંગણા ની મહેમાન બનીશું અને મારી તો એક તારી અબડા દીકરી ગાય કહેવાય આ આહુડું પડે અને મારી મેલડી ની સુંદરી નો શેડો ભીનો થાય ન થાય એ પેલા તો મારા વિક્રમ ભુવાજી ના ખોડિયા ની માલમા મારી લોઠાના દાંત વાળી મેલડી આવી ખબર કરી દઉં તું ભાલીયા પુરા ના માલપાઈ મેઘું તો મારા પેટમાં એક નો ટકે એક ચમચી પાણી જો જીભાણ ની ગળે ઉતારું તો એક ચમચી પાણી મારા પેટમાં નો આનાથી બીજું દુઃખ તને શું પણ સાહેબ બે આંખો બંધ કરી અને મારા વિક્રમ ભુવાજી એ મારી મહાણી સામે તાર બાંધો એ મારી મારી તેમલ બધું આપ્યું તારી બાઈ માંગવાનો હવે હું કઈ હકદાર નથી તેમલ ખૂબ આપ્યો છે પણ મારી જેને આંખની ઓળખાણ નથી ને એક દુખિયારી દીકરી તારા ખોળે હું પાડે એ મારી મેલડી એનો દુખને લઈ લે લઈ લે મારી મેલડી લઈ લે બા અને સાહેબ હજારો માણલી વચ્ચે રમાબેન ના બાથે હાથ મેગીને એટલું બધું ગય મારી દીકરી હું એક મહાણી મેલડી બોલું છું બા જા જા આજ હટર હટર વરાથી દુનિયાની માલમાં ઘર ઘર ને હોસ્પિટલ ને ભુવાન ભગતો કરે છે પણ જા મારી ભાલિયા પુરાના ટીંબાની કાળી નાગરી નો તને એ અગિયાર દિવસ નો છે જો અગિયાર દિવસ ની તને અનાજ ખાતી ન કરી દઉં ને પોતાના દાંત વાળી હાલી નીકળ્યા એ બેન પર માં ભગવતી મેરડી નો ભરોહો લઈને આથી નીકળ્યા એક દી બે થી ત્રણ થી આમ કરતા સાહેબ અગિયાર દિવસ વારા ને અગિયાર માં દિવસે સાત એ પેટ ભરીને પાણી પીવે પેટ ભરીને અનાજ ખાય ઘર કામ કરે વગર પણ ખાય છે મારી વિક્રમ પંજો લાગી ગયો ને ડોક્ટર નું ભણતર થઈ જાય ટેકનોલોજી મશીન રિપોર્ટ પૂરા થાય ત્યાંથી મારી ભાલિયા રમાવેન ને પોતે બે માણસ આવી અને ભાલિયાપુરા પુરા આ મઠ ની માલપા મંદિર ની માલપા એ માથું નમાવી અને વિક્રમ ગુવાજી ને કીધું ગુવાજી